સુરતના GODADARA ખાતે આવેલી HOTELમાં રોકાયેલા KIRAN HOSPITALના DOCTOR ડાબા હાથે ઈન્જેક્શન મારી આપઘાત કરી લીધો હતો. તો મૃતદેહ પાસેથી બે પેજ મળ્યા હતા. એક પેજમાં પત્ની ધારાનું ચિત્ર બનાવી આઈ લવ ધારા અને અન્ય પેજ પર ન્યાય લખ્યું હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. સુરતના GODADARA વિસ્તારમાં આવેલી એક HOTELના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતને ઈન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. HOTELમાં ડોક્ટર ભાવેશ રાહુલ કવાડે એક દિવસનું રોકાણ કર્યું હતું. જોકે ચેકઆઉટ ન કરતા અને હોટેલ સંચાલકને શંકા જતા પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર ભાવેશ રાહુલ કવાડ મૃત હાલતમાં મળી આવ્યો હતો. હાલ તો આપઘાત અંગેનું કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ એક નોટ મળી આવી હતી, જેમાં એક પેજ પર પત્ની ધારાનું ચિત્ર બનાવી આઈ લવ ધારા લખ્યું હતું, જ્યારે એક પેજ પર ન્યાય લખ્યું હતું, જેને લઈ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો બીજી તરફ આ મામલે GODADARA પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, GODADARA પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને અ, લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ અ, એમના અ, ઘર કંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. અ, જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં અ, પોતે આપઘાત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. અ, બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને અ, એનું આપઘાતનું કારણ શું છે એ એ તપાસ કરશે. અ, એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય અ, એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
સાહેબ, ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને અ, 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 વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી રહી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્નીના સંવાદો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે જે અ, અત્યારે જણાઈ આવેલ છે.